અરે કલાક નો બેહી રહ્યો પણ કંટાળો આવે હ ને ઘેરે ડોશી બોલ બોલ કરે હ. હવે શું કરું હું, વિચારવા દે થોડું. હા, હવે યાદ આવ્યું, પેલો રસ્તામાં જતો હતો ને પેલો છોકરો ઓન કરી બ્લોગ બનાવતો હતો, એવો મારા બ્લોગ બનાવો. પછી તો કહેતો હતો કે પૈસા આવી, પૈસા આવી, પૈસાથી આ પૈસા તો મને શીખવાડ્યું, એનાથી બનાવવા ચાલુ કરા દે. ગમ હું ઓટો મારવા જઉં, પેલા જઉં આમથી આમ ફરીને જઉં, પેલા આટલે જ ચાલુ કરી દઉં. હા હા, જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈએ અમારા ગામની સફરમાં. જોઈ શકો છો આગળના બ્લોગમાં તમે જોડ્યા જો. હવે હેડેશું અમારા ગામના એક ડોહાભા ઘેર, પિન્ટુભા જોડે. આ બ્લોગ ગમો તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા હો. સાચું કહું હડો તાન. આ છે અમારા ગામનું નેનું મોટું તળાવ છે, વધારે નહીં. આ બાવળીઓ એ મારા મારા બાપ જીવતા તારનો જ છે, વધારે વર્ષ નહીં થયા. હડો તાન. અલે આ ના બાએ આપે તો રૂમાલ. અરે આ જવું પડશે. જય માતાજી મિત્રો, જુઓ આ છે અમારું ગામ આખું, શું લાગે છો? હવે આપણે પિન્ટુભા જોડે જઈએ, પિન્ટુભા જોડે જવું પડશે. જોઈ શકો છો તમે આગળ આ પિન્ટુભા જુઓ, એક્ટિવા હ, બાઇક હ, અમાર જોડે કોઈ નહીં, એટલે શું કરવાનું? હમ એક્ટિવા જુઓ, નવું નવું જુઓ. એ આ એક્ટિવા છે એવું જુઓ, એ આ એક્ટિવા બન હો, હાલ બન. હાડો આગળ ઘરમાં જોઈએ, આપણે ઘરમાં જોઈએ એ શું કરી, ઊંઘ્યા હોય તો આપણે જગાડીએ. અલે ઓ તારી. જય માતાજી મિત્રો, આ સી અમાર પિન્ટુભા જુआ આવું કરી જાય, વાળી રહી આવી વાળી રહી.
હું લઈને આવ્યો તમે?
જુઓ ખાલી વાળો વાળો બે પદ વાળો ખાલી જુઓ આ રીતે વાળી અમારા ગામના ગંઢિયા ન તો જે ડોશી તમારા
હાલો તો બહાર જઈ.
એવું તે વાળવા તમે વાળો તો ભત્રીજો તો જ્યો
વાહ, ત્યાં કરીએ નહીં દેખાતું તો જી ખબર ચોય રખડતો છે.
એવું.
ઓવા,
એટલે હજુ કચરા પોતું કરવા બાકી હે
કચરા પોતું તો આવીને કરશે ડોશી.
ના? આ બધું તમે કરતા હોય તો
અમે કરીએ, અમુક ઘેર ના હોય તો કરવું પડે.
આમ જુઓ અમારા ગામના ડોહા આવા હી. હવે આગળ આપણે બીજા ડોહા જોડે જઈએ.
અને આવું ટંટો લઈને રખડો,
કોઈ નહીં ઉભો રહો, આપણે આગળના બ્લોકમાં મળીએ. જય માતાજી. હું કહો હ, આ બગાડી મારો બ્લોગ આખો બ્લોગ બ્લોગ આવી બનાવીએ ને પૈસા આવી, એટલે કોઈ નહીં વધારે તમારે કોઈ જાણવું નહીં.
આવું ચોક નો બોક કો અને બોક એટલું કરવાનું. હા, એ ડું બોક નો બોક બધું લઈને આવી.
એટલે ખબર નહીં પડતી ડોહાની યાર. હવે જવું પડશે. હવે કોક ગામમાં જોતા હું જુઓ બીજો ડોહો હોય ને તો એના જોડે જઈએ, આખો દાડો આવું જ કરવું. જો હવે ફરીથી બનાવવો પડશે બ્લોગ. હું કરી હું હા ચાલુ કરવો પડશે હવે બ્લોગ. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે આગળના બ્લોગમાં જોયું પેલો ડોહો વાળી રહેતો અમારા ગામનો, અને હવે જઈએ બીજ ગામમાં. ગામમાં આ જુઓ, આ ઘર છે, આ ઈંટો વાળું ઘર છે પાહુ. પેલા અમારા જમાનામાં કેવું હતું ખબર? માટીના ઘર હતો ને, આ તો હવે જમાનો. અલે આ તારી, હા હા, આ છે અમારા ગામના અચોબા. અચોબા, આવું કરી રહ્યો તમે,
હા, આવું નાટક લઈને આયા નવું નવું.
આવું કરો તમે.
કોઈ નહીં, એ આખી ઈટો
જોઈ શકો છો અમારા ગામના બધા ડોહા કોમ જ કરશે, હું જ ખાલી ફરું છું. આ ઈંટો કેટલા રૂપિયા મજૂરી આયા?
ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા મજૂરી આયા હી. હવે શું કરવું આનું? આ ત્રણસો રૂપિયા મજૂરી આયા.
આવું નાટક નવું લઈને આવ્યો.
ઓય આપણે ઘેર બે બે ખાઈએ તો આપણા મજૂરીની જરૂર નહીં. કોમ કરો તાણ,
એ સારું, આવું નાટક નવું લઈને આવ્યો તો
કોઈ નાટક નહીં. અરે યાર તમે યાર મારા બ્લોગ ની પથારી ફાડી નાખી
કોની પથારી ફેવરી?
યાર, તમારું કરવાનું યાર. આ મારો બ્લોગ યાર કેવો મસ્ત ચાલુ હતો.
જો તાન આવજો તાન.
આવજો.
એ સારું, મળજો તાન.
હા અરે યાર ડોહો હવે ફેરથી ચાલુ કરીએ, કટ કરી દેવું થોડું.
આવજો.
હવે આગળ હેડવા દે. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જોયું પેલા ડોહાપાનો વિડીયો જોયો તમે? આગળ જોયું કે રે ઈટો ઉપાડતા હતા, ઈટો ઉપાડતા હતા. જુઓ ઈટો પર જ છે ને, હાલ ઈટો ઉપાડી રે, જોયું ને? હળો હવે આગળ અમારા ગામમાં જઈએ ને જુઓ અમારા ગામનો રસ્તો જ જુઓ. આ રહ્યો, આ રસ્તો કેવો જુઓ. એ અરે આ છે આકડીયો ને આ છે બાવળિયો. કોઈ થયું નહીં હો, મને કોઈ થયું નહીં. એ તો કોટો વાગ્યો હતો ને એટલે. હવે જઈએ અમારા ગામના પાદરે, એટલે કે ગામના અંદર. હડો તાર આ રસ્તો જુઓ ખાલી, આટલે રસ્તો ના આટલે હશે રસ્તો. રસ્તા જ અમારે ગામના એવા છે ને કે કોઈ બી માણસ એક વખત આવે ને તો બીજી વખત આવતું જ નહીં. ઓહો, અમારા ગામના બીજા ભાઈ મળી ગયા, એટલે કે બીજા ડોહાભા, એટલે એનું નામ છે જેણાઈ. જેણાઈ છે ને એક નંબરના દારૂડિયો માણસ, એટલે એક નંબરનો આખો દાડો દારૂ પીવાનો. જુઓ આ અરે અમારા જેણાઈ.
જણી જણી જણી, જુઓ આજે ઊંઘી ઊંઘી રહેવાનું કોમ હોવાનું કોઈ નહીં.
કોણ? હા, એ કોણ હે લે?
હું ગટુભા ગટુભા.
કોણ હે? કોણ હે? હા, અલ્યા મોહણ આમ જો ગટુ તો
અરે
કોણ હે તું?
અરે અરે, આમ બોલતા નહીં યાર તું પાવ, એટલે તમે કોઈ ખોટું ના લગાડતા તમારા હું.
અલ્યા હું ખોટું ને બોટું કરી રહ્યો તું તો.
તમે બ્લોગમાં આયા?
એટલે ઊભો કરજે,
હા, ઊભા તો જુઓ, મેં સેવા કરી, મોટા મોટી સેવા કરી.
ઊભો કર. હા,
હું મારી જિંદગીમાં કદી સેવા નહીં કરી, ના સેવા કરી હ તો આ વિડીયો બહુ ઊંચે ફેંકા દેજો, મારા પૈસા બંધ ચાલુ થઈ જાય.
હાની સેવા ને સેવા કરી ને તું, હાની સેવા?
તમારે ઊભા નહીં કરે, સેવા કરી મેં. અલે આ એ
લે એ ઊભો કર, લે ઊભો કર, લે ઊભો કર.
અલે આ સેવા કરી, મરી જાય મરી જાય.
અલે તું મર કે મર.
દારૂ દારૂ ના પીવાય વધાર.
અલે હા,
આ ડૂબું રહ્યું ને એક નંબરનું દારૂડિયું જ છે.
અને હું આવું ફોનમાં તું આમ કરી રહ્યો ઈ
કિંગ બ્લોગ બનાવ, બ્લોગ.
આનો બ્લોગ.
આ રહ્યું ઉપર બંધ કરી દો. આ રહ્યું ને આ બનાવીએ તો આપણે પૈસા આવી, બીજું કઈ વધારે જાણવું નહીં તમારે.
હા, પીવાના પૈસા આવી
ના આવી એટલે જજુ યાર, તમે તો યાર દારૂની દારૂની વાતો કરો આખો દાડો.
ત્રણ. વાત કહું, આ વિડીયો બનાવે તો ચમે લે.
હા હા, એ હું અપ્લાય માં મેકી દે યુટ્યુબમાં.
હા, આમો ઓહો હો, પૈસા કમાવાના.
ઓહો પૈસા
અને કોઈ હય નહીં યાર, હું કરવાનું?
તો તમારું જરૂર હોય જો.
અરે ઘેર જવું હોય યાર, પગે હેડા એવું નહીં.
ઉપર થોડો બ્લોગ બનાવી લો. હા,
એટલે હું બ્લોક બ્લોક કરી.
જય માતાજી મિત્રો. જુઓ આનો વિડીયો જોયો તમે? આગળ જોયો છે ના? અરે હાલીમ કોઈ બ્લોગ બ્લોગ એટલે હું આનો કઈ ખબર નહીં પડતી. આ જમાનો છે એવો વીઆઈપી જમાનો.
હા,
હા એવું
એવું. આ મારો ફોન એટલે હાનો મેસેજ હાનો પડ્યો, પેલા જોવા દેજે.
જુઓ, અલે આપણો વિડીયો આવી ગયો ઓન ભાઈ, ઓને સબસ્ક્રાઇબ કરેલો લાગે.
હા,
સબસ્ક્રાઇબ
એ એ પિન્ટુ કચરો વાળી
ઓવો કચરો વાળી.
આના વિડીયો બધો જતો રહ્યો.
હવ જુઓ આપણો વિડીયો એકમ પકી ગયો.
હા, એ પિન્ટુ બા કચરો વાળી. હા, અને આ તું તો યાર જબર કોમ કરી યાર.
ઓવો ઓવો મસ્ત કોમ કરું.
ગટુ, તમે ગટુ મારો વિડીયો વાયરલ ના કરતા પા.
તમારો વિડીયો વાયરલ ના કરવાનો. તમારો વિડીયો વાયરલ કરશું ને તો તમને બધા દસ દસ રૂપિયા આપશે.
હા હા,
રસ્તા બેસી જજો.
એટલે રસ્તામાં ના બેહાઈએ તો ભિખારી બેહી યાર.
એ એમ નહીં કેતો, ખાલી બોખલા બેવાનું કહેવાનું કે હું વિડીયોમાં આવ્યો તો પેલા ગટુ ના ઓ ગટુ ભા કહેવાનું.
ગટુ નો ગટુભા ચી ચેનલ તમાર?
હા, ગટુભા એક્સપ્રેસ.
ગટુભા પીવાના હલશો તમે તો મુએ કાલથી આમ કરી દઉં.
ના જુઓ,
હાય હાય મિત્રો, હાય.
એટલે તમને યાર ના આવડે યાર.
એટલે
એ જુઓ, હું બીજી સેવા કરી રહ્યો હું, પહા ઊભા કરું.
અલ્યા ઉભો. અલ્યા હું સેવા સેવા કરી રહી.
હવે આપણે જવું પડશે ગામમાં. આવા ડોહા મળશી તો મારું મગજ ખાઈ જાય. હડો તા આપણે ગામમાં જઈએ.